હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરા સહિત સાવલીના સાંઢસાલ ગામના દસ લોકો મ્યાનમારમાં ફસાયા હોવાની ઘટના સામે આવી છે. નોકરીની લાલચ આપી આ યુવકોને મ્યાનમાર લઈ જવામાં આવ્યા હતા. આ યુવકોએ વીડિયો વાયરલ કરીને સરકાર પાસે મદદ માંગી છે. વડોદરા સહિત સાવલીના સાંઢાસાલ ગામના દસ લોકો મ્યાનમારમાં ફસાયા હોવાની ઘટના સામે આવી છે. નોકરીની લાલચ આપી આ યુવકોને મ્યાનમાર લઈ જવામાં આવ્યા હતા. છેલ્લા વીસ દિવસથી આ યુવકો ફસાયા હોવાનું જાણવા મળ્યું છે. આ યુવકોએ વિડીયોના માધ્યમથી ભારત સરકાર પાસે મદદ પણ માંગી છે અને તેમના પરિવારોએ પણ સરકાર તેમને પરત લાવે તેવી માંગ કરી છે. વડોદરા સહિત સાવલી તાલુકાના સાંઢાસાલ ગામના કુલ દસ યુવકોને ડેટા એન્ટ્રીની નોકરીની લાલચ આપીને મ્યાનમાર લઈ જવાયા હતા અને આ યુવકો છેલ્લા વીસ દિવસથી ત્યાં ફસાઈ ગયા છે. આ યુવકોએ એક વિડીયોના માધ્યમથી ભારત સરકાર પાસે મદદ માંગી છે. આ યુવકોના પરિવારજનોએ પણ તેમને પરત લાવવા માટે સરકાર પાસે માંગ કરી રહ્યા છે. હાલમાં આ યુવકોને સ્થાનિક એનજીઓ દ્વારા આશરો આપવામાં આવ્યો છે. ગુજરાતના દસ સોથી વધુ યુવકો મ્યાનમારમાં ફસાયા હોવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. છેલ્લા વીસ દિવસથી ઇમિગ્રેશન થઈ ગયું હોવા છતાં પણ કોઈ મદદ કે રસ્તો નહીં નીકળતા તેમણે સરકાર પાસે મદદ માંગી છે. તેમણે એક વીડિયો બનાવીને વાયરલ કર્યો. પૈસા ખૂટી ગયા હોવાથી ગુજરાતના યુવાનોએ સરકાર પાસે મદદ માંગી છે. સંચાલ ગામનો ગુંજન શાહ વીસ દિવસથી ત્યાં ફસાયો હોવાનું જાણવા મળ્યું છે.
हेलो सर, हम सब गुजरात अ, इंडिया से। हम यहाँ पे म्यांमार में ऑलरेडी आए हुए थे। हमें अ, धोखे से यहाँ पे लाया गया है सब लोगों को। हम लोगों को यहाँ पे अ, काम के बहाने बोला कि डेटा एंट्री वगैरह काम करवाएंगे, किसी को एडवर्टाइज के थ्रू बुलाया गया, बट यहाँ आने के बाद पता चला कि कुछ और ही हम इनसे काम करवा रहे हैं ज़बरदस्ती, वो भी, और हमें जाने भी नहीं दे रहे और ऊपर से चौदह से अठारह अठारह घंटे काम करवा रहे। हमें जब मौका मिला अपनी कंपनी से निकलने का, हम निकल के यहाँ पे म्यांमार में मायावाड़ी करके एरिया है, एनजीओ है, वहाँ पे हम सारे लोग चार तारीख को आके रुके हुए हैं। सात तारीख को यहाँ से हमारा इमिग्रेशन हो चुका है, बट यहाँ पे हमें नहीं पता, हमारे पास फ़ोन नहीं है।
મારું નામ શાહ જયેશ કુમાર રમેશચંદ્ર. મારો બાબા ગુંજન થાઈલેન્ડ ચાર મહિનાથી ગયો છે. એમને ત્યાં અનુકૂળ નથી આવ્યું એટલે વીસ દિવસથી મારો છોકરો ઘરે આવવા માગે છે. એની સાથે બીજા એકસો વીસથી ત્રીસ છોકરાઓ જોઈન્ટ છે. ત્યાંની ગવર્મેન્ટે ઇમિગ્રેશન પૂરું કરી દીધું છે, પણ અહીંયા ફાઇલ કરેલી છે, છતાં એ કામ આગળ વધે તે રીતે સરકારને અપીલ કરું છું.